યોમિક, સૌથી પહેલા જણાવો, ગુડ મોર્નિંગ. અને માર્કેટ આજે થોડા પ્રોફિટ બુકિંગના ઝોન સાથે ખુલી રહ્યા છે. આવી સ્થિતિમાં બિઝનેસ અપડેટ્સ જે છે ત્રીજા ત્રિમાસિકના તે સામે આવવા લાગ્યા છે, બહુ જલ્દી પરિણામો આવવા લાગશે, એટલે સ્ટોક સ્પેસિફિક મૂવ આજે સમજવી બહુ જરૂરી છે. યોમિક, કયા કયા સ્ટોક્સ આજે ખાસ સમાચારોમાં રહી શકે છે? Good morning.
G yes, good morning. આજે ખાસ સમાચારની જો સૌથી પહેલાં વાત કરવા માંગી તો સૌથી પહેલાં આપણે નજર પર હોવું જોઈએ તો એ છે હીરો મોટોકોર્પ. ગઈકાલે આપણે જોયું તો સારું સેલિબ્રેશન આપણને ઓટો કંપનીના સ્ટોકમાં જોવા મળ્યું, પરંતુ આજે થોડીક એવું આપણને જોવા મળી રહ્યું છે કે હીરો મોટોકોર્પમાં એ સેલિબ્રેશન થોડુંક ના પણ જોવા મળી શકે, કારણ કે એના જે અપડેટ આવ્યા છે કે ટોટલ એમનું જે સેલ્સ છે એ સત્તર પોઈન્ટ પાંચ ટકા ઘટી ગયું છે, એટલે કે ત્રણ પોઈન્ટ ત્રાણું લાખ યુનિટથી ઘટીને ત્રણ પોઈન્ટ પચીસ લાખ યુનિટ આવી ગયું છે. જે બાદ એમણે જે ઘરેલું વેચાણ એટલે કે ડોમેસ્ટિક સેલ્સ છે એ ત્રણ પોઈન્ટ સિત્યોતેર લાખ યુનિટ હતું, એ પણ બાવીસ પોઈન્ટ એક ટકા ઘટીને આપણને બે પોઈન્ટ ચોરાણું લાખ યુનિટ આવી ગયું છે. સામે કંપની એક્સપોર્ટ સારું કર્યું છે કે એક્સપોર્ટ ઓલમોસ્ટ એમનું જે વાત કરું તો જે સોળ હજાર એકસો દસ યુનિટ હતું, જે વધીને ત્રીસ હજાર સાતસો ચોપન યુનિટ અહીંયાથી જોવા મળી, એટલે કે ઓલમોસ્ટ નેવું ટકા વધારો આપણને એક્સપોર્ટ જોવા મળ્યો. પરંતુ ઓવરઓલ જે આંકડો છે એમનો જે ટોટલ સેલ્સ અને ડોમેસ્ટિક સેલ્સ કે જેમાં આપણને નિરાશા જોવા મળી છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ હવે બિઝનેસ અપડેટ ઉપર આપણે આવીએ તો સૌથી પહેલાં હિન્દુસ્તાન ઝિંક આપણે રડાર પર રાખીશું કે એમાં જે બિઝનેસ અપડેટ છે એમનું જે મેટલ પ્રોડક્શન બે ટકા ઘટીને આપણને બસો પાસઠ અહીંયા જોવા મળી રહ્યું છે. સામે બીજું જે એમનું જે સેલેબલ મેટલની વાત કરીશ તો એમાં જે બસો ઓગણસાઠ કેટી હતું કે જે એમાં કોઈ બદલાવ જોવા નથી મળી રહ્યો. સામે રિફાઇન્ડ ઝીંક પ્રોડક્શન છે એમાં પણ આપણને બસો ચાર કેટી ઉપર આપણને જોવા મળી છે, એમાં પણ કોઈ બદલાવ છે નહીં. પણ સામે જે રિફાઇન્ડ લેડ પ્રોડક્શનની વાત કરીશ તો એમાં બે ટકાનો ઘટાડો જોવા મળ્યો છે અને જે આપણને પંચાવન કેટી અહીંયાથી જોવા મળી રહી છે વાર્ષિક બેસિસ એટલે કે યર ઓન યર. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો ડીમાર્ટ એટલે કે એવેન્યુ સુપરમાર્ટ્સ કે જેમાં એમની જે સ્ટેન્ડ અલોન આવક છે જે રૂપિયા તેર હજાર બસો સુડતાલીસ કરોડ હતી, જે વધીને આપણને અહીંયાથી પંદર હજાર પાંચસો ને પાસઠ કરોડ પર જોવા મળી રહી છે, એટલે કે આવકમાં અહીંથી ઇમ્પ્રુવમેન્ટ જોઈ રહ્યા છે. બીજું એમની જે ટોટલ સેલ્સ આ જે સ્ટોરની સંખ્યાની વાત કરું જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કુલ સ્ટોરની સંખ્યા વધીને ત્રણસો સિત્યાસી પર અહીંયા આવી પહોંચી છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો બેંક ઓફ મહારાષ્ટ્રના ક્યુ થ્રી અપડેટ ઉપર વાત કરીશ કે જેમાં એમાં જે એમની જે કુલ બિઝનેસ છે ચાર પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડથી વધીને પાંચ પોઈન્ટ જીરો આઠ લાખ કરોડ આવ્યો છે, એટલે અહીંયા પણ ઇમ્પ્રુવમેન્ટ છે. સામે ગ્રોસ એડવાન્સીસની વાત કરું તો એમાં પણ વધારો જોવા મળ્યો છે, એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડ હતા જે વધીને બે પોઈન્ટ ઓગણત્રીસ લાખ કરોડ અહીંયાથી જોવા મળી રહ્યા છે. કુલ ડિપોઝિટની વાત કરું તો બે પોઈન્ટ છેતાલીસ લાખ હતી કે જે વધીને આપણને અહીંથી ત્રણ પોઈન્ટ ઓગણએંસી લાખ કરોડ અહીંયાથી જોવા મળી રહી છે. પરંતુ નિરાશા થોડી જોવા મળી તે છે કાસા રેશિયોમાં કે એમણે જે ઓગણપચાસ પોઈન્ટ ઓગણત્રીસ ટકાથી ઘટીને અહીંયા આપણને અડતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જોવા મળ્યો છે ક્વાર્ટરલી બેઝિસ. પરંતુ ઓવરઓલ નંબર અહીંયા આપણને જોવા સારા મળી રહ્યા છે બિઝનેસ અપડેટ. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો કેપિટલ સ્મોલ ફાઇનાન્સ બેંક કે એમાં જે બિઝનેસ અપડેટની વાત કરું ગ્રોસ એડવાન્સીસ ઓગણીસ પોઈન્ટ બે ટકા વધીને છ હજાર આઠસો સોળ કરોડ આવ્યા છે. સામે કંપનીની જે કુલ ડિપોઝિટની વાત કરું તેમાં બાર ટકા વધીને આપણને આઠ હજાર ત્રણસો ચોર્યાસી કરોડ આવ્યા છે. ગ્રોસ એનપીએ બે પોઈન્ટ એકસઠ ટકા હતા જે વધીને બે પોઈન્ટ સડસઠ ટકા, એટલે કે કંપનીના એનપીએ પણ વધ્યા છે, પરંતુ સામે જે ડિપોઝિટ અને ગ્રોસ એડવાન્સીસ છે એમાં સારું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહ્યું છે. નેક્સ્ટ વી ટુ રિટેલ્સની વાત કરવા માંગીશ કે વી ટુ રિટેલ્સમાં સ્ટેન્ડ અલોન આવક કંપનીની જ હતી જે ત્રણસો ઇઠ્યોતેર કરોડ હતી, જે વધીને આપણને અહીંયાથી પાંચસો ને એકાણું કરોડ જોવા મળી રહી છે.
સામે એમનું જે સેમ સ્ટોર, એટલે કે જે હાલ એક્ઝિસ્ટિંગ સ્ટોર જે હતા એમાં જે એમની જે સેલ્સ ગ્રોથ વાત કરું એમાં પચીસ ટકાનો એમને ગ્રોથ જોવા મળ્યો છે. અને સામે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં એમની જે ટોટલ સ્ટોરની સંખ્યા આપણને એકસો સાહીઠ જોવા મળી રહી છે. એટલે વી ટુ સેલ્સની આપણે વાત થઈ. નેક્સ્ટ વાત કરવા માંગીશું આપણે એનએચપીસી. લાસ્ટ સ્ટોક આજે આપણે રડાર પર રાખીશું કે એનએચપીસીમાં એમને જે મેગા ઇન્સ્યોરન્સ પોલિસી તરફથી રકમ મળી છે, કુલ રૂપિયા બસો પચાસ કરોડના આ બીજું પેમેન્ટ એમને મળ્યું છે. પેમેન્ટ શેના માટે? એમને જે બિઝનેસને નુકસાન થયું હતું એના માટે કંપની ઇન્સ્યોરન્સ ક્લેમ કર્યો હતો, એના માટે રકમ મળી છે. કે જે ટીસ્ટા ફાઇવ પાવર સ્ટેશન જે એમનો હતો કે જે એમને જે ફ્લડની જે સિચ્યુએશન ક્રિએટ થઈ એના કારણે એમને બિઝનેસના પ્લાન્ટ ઉપર ઘણી ઇમ્પેક્ટ પડી હતી, જે કારણે કંપનીએ ઇન્સ્યોરન્સ ક્લેમ કર્યો અને જેની રકમ કંપનીને અહીંયા મળી છે. એટલે અહીંયા પણ આપણને થોડીક એક્શન જોવા મળી શકે છે. એટલે આ દરેક સ્ટોક આપણે વાત થઈ કે જેની ઉપર આજે ખાસ કરીને નજર હોવી જોઈએ. બીજું આજે જે ખાસ ઇવેન્ટની વાત કરું તો આજે સેન્સેક્સની વીકલી એક્સપાયરી છે, એની ઉપર પણ નજર હોવી જોઈએ. શું ખબર કે ગઈકાલે આપણને જે રીતનું બાઉન્સ બેક નિફ્ટીમાં જોવા મળ્યું સાડી ચારસો પોઈન્ટનું, તો સેન્સેક્સમાં પણ આપણને એ જ ફોલોઅપ જોવા મળી શકે છે. યસ.
ઓકે, તો સ્ટોક સ્પેસિફિક આ બધા જ આજના દિવસે રડાર પર, વોચ લિસ્ટ પર હોવા જોઈએ કાઉન્ટર્સ, નજર રાખીશું. યોમી, ખૂબ ખૂબ આભાર આપનો.